આજે Gujarat માં લોકસભા ચૂંટણીનું મતદાન પૂરું થઈ ગયું છે, ત્યારે આપણે પાંચ વાગ્યા સુધી કેટલું મતદાન થયું તેના આંકડાઓ પર એકવાર નજર કરી લઈએ. તો કચ્છમાં અડતાલીસ પોઈન્ટ છન્નું ટકા મતદાન થયું છે, જ્યારે જુનાગઢમાં ત્રેપન પોઈન્ટ ચોર્યાસી ટકા જેટલું મતદાન થયું છે. અમદાવાદ પૂર્વમાં ઓગણપચાસ પોઈન્ટ પંચાણું ટકા મતદાન થયું છે, ત્યારે મહેસાણા પર નજર કરીએ તો પંચાવન પોઈન્ટ ત્રેવીસ ટકા જેટલું મતદાન થયું છે અને આણંદમાં સાહીઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા મતદાન થયું. ત્યારે બનાસકાંઠા પર નજર કરીએ તો બનાસકાંઠામાં ચોસઠ પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન થયું છે. પાટણમાં ચોપન પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન, સાબરકાંઠામાં અઠ્ઠાવન પોઈન્ટ બ્યાસી ટકા મતદાન થયું છે. ત્યારે ગાંધીનગર પર નજર કરીએ તો ગાંધીનગરમાં પંચાવન પોઈન્ટ પાસઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે. અમદાવાદ પશ્ચિમની સીટ પર નજર કરીએ તો ત્યાં પચાસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલું મતદાન થયું છે અને સુરેન્દ્રનગરમાં ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ ટકા જેટલું મતદાન થયું છે અને રાજકોટમાં ચોપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલું મતદાન થયું છે અને સૌથી ઓછું મતદાન જે છે તે પોરબંદરમાં થયું છે, જે છે છેતાલીસ પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું છે. જામનગર પર નજર કરીએ તો જામનગરમાં બાવન પોઈન્ટ છત્રીસ ટકા જેટલું મતદાન થયું છે અને અમરેલીની બેઠક પર નજર કરીએ તો અમરેલીમાં પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા જેટલું મતદાન થયું છે અને ભાવનગર સીટ ઉપર નજર કરીએ તો ભાવનગરમાં અડતાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું છે. ખેડા જિલ્લામાં ત્રેપન પોઈન્ટ ત્યાસી ટકા જેટલું મતદાન થયું છે અને પંચમહાલમાં ત્રેપન પોઈન્ટ નવ્વાણું ટકા જેટલું મતદાન, દાહોદમાં ચોપન પોઈન્ટ ઇઠ્યોતેર ટકા જેટલું મતદાન થયું છે. વડોદરામાં સત્તાવન પોઈન્ટ અગિયાર ટકા મતદાન, છોટાઉદેપુરમાં ત્રેસઠ પોઈન્ટ છોતેર ટકા જેટલું મતદાન નોંધાયું છે. ભરૂચની સીટ ઉપર નજર કરીએ તો ભરૂચમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા જેટલું મતદાન નોંધાયું છે. બારડોલીમાં એકસઠ પોઈન્ટ એક ટકા મતદાન થયું છે. ત્યારે નવસારી પર નજર કરીએ તો નવસારીમાં પંચાવન પોઈન્ટ એકત્રીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે અને સૌથી વધુ વલસાડમાં અડસઠ પોઈન્ટ બાર ટકા જેટલું મતદાન નોંધાયું છે. ત્યારે હવે છ વાગ્યે કેટલું મતદાન થયું તેના આંકડાઓ પણ આવશે, તેના પર પણ આપણે નજર કરીશું. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.